અસલ રોવા મળે હો. હા.
હવે અંકિતાબેન પાછી જોશે, કાંઈક પાંદડા લેતા હોય કે હાણસી તો હોય નહીં. હા.
હા.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે હવે ફરજા આવતા રહેશે ગાને ને કૂતરાને રોટલી દેવા. તો આપણે ગા જોઈએ છે, ગાને દઈ દેવી પેલા. ગા ખાવા મળી છે ઠૂસું તરત જ તે ખાવાનું, કેમ કે નીણ હોય એટલે તો પછી જાજી ઘણી આ બાજુ કઈ જોવાય નહીં, કેમ કે નીણ જ ખાવા મળે ફટાફટ, નીણ ખાવાની ઉતાવળ. નાસ્તો કાંક બહુ ઝાકળ આવેલો છે એટલે આમ ઠંડી ઓછી છે. આપણે જો સ્વેટર એ નથી પહેર્યું, દુપટ્ટો તો બાંધો છે, કેમ કે કાનાડું તો બાંધવું જ પડે, એટલી તો ઠંડી વાય જ તે. પણ ઝાકળના લીધેથી આમ ઠાર છે, બાકી આમ ઠંડી નથી. એટલે ઝાકળ આમ વધારે જ પડતો આવેલો છે. એટલે અહીંથી તો એવો નજારો નહીં દેખાય. આપણે અગાશી માથે જઈશું ને એટલે સુરજ દાદા ઉગતા હોય ને આમ ઝાકળ આવેલો હોય ને એટલે ધુમ્મસ ધુમ્મસ આમ બહુ સરસ મજાનો આપણે નજારો દેખાતો હોય. તો આપણે બસ બીજે ક્યાંય નહીં, આપણે સીડીના પગથિયા થોડાક ચડીને તમને અત્યારનો સવારનો સવારનો એક મસ્ત નજારો દેખાડી દેવી. કુંડી ભરાવાનું ચાલુ છે, જો અત્યારમાં મોટર ચાલુ છે, ડાળનું પાણી આવતું છે ઘરમાં ગરમ. આપણે અગાશી માથે મરસા પણ સૂકવેલા છે, કાગળ તો ઓલા તાજા છે અને આ કાંક સુકાઈ ગયા છે. અને અહીંથી હવે જોઈએ આપણે સરસ મજાનો નજારો, સૂરજ દાદા ઉગતા હોય ને આ બાજુ વાડી બાજુ જોવો ને તો આમ આગળ તો ધુમ્મસ ધુમ્મસ ને એવું જ દેખાય. ફરતી બાજુ એમ કહેવાય કે આમ ઝાકળ આવેલો હોય એટલે કેવું વાતાવરણ હોય, એકદમ આમ ધુમ્મસ ધુમ્મસ દેખાતું હોય. અને બધાને બધાને મકાન માથે જવો ને તો બધાને મકાન માથે મરસા એવું જ બધું નાખેલું હોય, મરસા ને એવું બધું. ને અત્યારે તો શું હોય, મરસાની ને એવી બધી હુકવણી થઈ હોય એટલે કેવો સરસ મજાનો અત્યારનો નજારો દેખાય. અત્યારમાં આપણને પોપટનો અવાજ જોવા મળી ગયો છે, પણ થોડાક આપણે નજીક જઈએ એટલે પોપટ આપણને દેખાશે, જો ઉડી ન જાય તો. આ પાતળું ઝાડ છે, નાની પાતળી ડાળે હંધાઈથી ઉપર ડાળ છે ને એના પોપટ બેઠો છે. કેવો બેઠો છે, એક જ પોપટ લાગે છે ને અત્યારમાં બોલે છે તને જો. હંધાઈથી ઉપરલી ડાળ છે ને ના ચડીને જ બેઠો છે. હાલો ઘરે હાલો જેવી આપણે. માય સરસ મજાનું ધૂસો ઓઢીને અત્યારમાં બેઠા છે. રામ રામ ને સીતારામ, રામ રામ ને સીતારામ. ઓઢી જાવ, ઠંડી એવા છે. ચા પી લીધો? ચા પીધો?
હા, દઈ ગયા.
દઈ જા ઠે, ચા પી લીધો. હાલો ઘરે જઈ. માએ તો ચા પાણી પી લીધા છે, આપણે જે ચા પાણી પીવાના બાકી હતા. અને શિવાની બેનને અત્યારે આપણે આલામાં હુતા છે બેન. શિવાની બેનને આપણે આલામાં હુરાઈ દીધા છે. અને આપણે બકાલું જો અહીં કાંઈક સુધારવા બેઠા હતા ને એટલે બધું ફોલ્યું હોય ને બધું એમનેમ છે, રમણ ભમણ પડ્યું છે. ને શિવાનીના પપ્પા આવી ગયા બાબરાથી, નહીં?
બાબરા આવું બધું કાંઈક લેવા ગયો તો. પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરાને.
તો થોડીક એક પાઇપ લેવાની હતી.
હા,
આ પછી બીમ થાંભલામાં મૂકવાની થાય ને, આમ હુકડા મૂકવા હારું.
એવું હોય એમને. મને એમ થતું હતું કે આ બંબડી શેની લાવ્યા છે, મેં વાયરની છે, વાયર કાંઈક ફિટિંગ કરવાનું હશે, મને એમ થતું હતું.
ન મૂકવા પડે? આમાં કાંઈ વાયર ફિટિંગ નથી કરવાનું.
તો એવું છે.
હા,
સવારમાં પોરમાં ઉતાવળ હતી ને એટલે વયા જ ગયા લેવા. નહીં,
સાકો લેતી આ નથી છૂટતી, બેસી ગયો.
એવું છે. સાકો લાવી જશે.
હા, લેતી ને.
કેટલી બંબડી લાવ્યા છો? ત્રણ છે. અને આ તગારી હોત નેવી લેતા આવ્યા.
હા, ત્રણ તગારા.
નનકી નનકી જો ત્રણ તગારીયું લાવ્યા, વજનમાં સારી લાવ્યા છો, સારું લેતા આવડ્યું.
પછી એમાં સારું લેતા આવીએ તો પછી આ ભરતી ભરતી ભરવાનું થાય, એમાં પછી તગારામાં જરૂર પડે ને, ઓલું ક્યાંય ગોતવા નહીં આડાવડા.
હા, એટલે તગારાની જરૂર. હા, ખારું, હું સાકો લાવી દઉં કયો તો.
સાકું લેતી આને પીડ્યું બકાલો સુધારવા
હા, ના ના, આ બા લઈને આવ્યા. લે, બા સાંભળી જાવ, સાકું માંગે છે. બકાલું સુધારવાનું હતું પણ પછી રસોડામાં લઈ જાવ હોય ને. ઘણી મોટી છે. હું કાંઈ સરખું સમજી નથી કે હું કામમાં આવે ને ઈ.
નથી સમજી.
હા હા, બીમમાં કાકા આમ કીધું, તમે શું કીધું?
બીમ આવે બીમ, એમાં વચ્ચે હરિયો મૂકે છે ને ઘણા, એટલે એમાં અત્યારે ભૂંગળી મૂકી દેવાની હોય, પછી પલાટું ખોલી જાય ને એટલે એમાં હરિયો રોકાઈ દેવાનો.
હા, એવું બધું હોય એમને.
હા, એ ફિટિંગ થાય ને ત્યારે હું બતાવી દઈશ તને.
ત્યારે ખબર પડે. આમ તો મને હજી નો ટપો પડે, એમ કીધું એમાં હું ન સમજુ. એ ભાળું ને ત્યારે ખબર પડે. હવે બધું ફરજિયાત લઈ જવાનો સામાન છે, આ તગાર્યું ને બધું, એને હવે જવું નહીં પડે તમારે ફરજે.
આપણે જો કોરનું ફિટિંગ પણ થવા માંડ્યું છે. હવે બાલભાઈ, આમાં કેટલું ફિટિંગ કરવાનું બાકી રહ્યું? કાલના મતો તો પછી આમાં કઈ બે ત્રણ દી ન કરવાના હોય.
હવે બે પેટી રહી છે ખાલી, પછી બપોર પછી ભરી દેવાનું છે.
એવું છે, બપોર પછી ભરી દેવું છે.
હા, સિમેન્ટ આ ઘડીએ જ આવે છે.
સિમેન્ટ આવી જાય એમ છે ને. પછી ફોન આવ્યો તો
હા, એ ફોન આવી ગયો છે.
એ બાજુ હું દાબ મારો છો
આ થોડોક દાબ કરી દઈએ તો માલ નાખ્યું તો.
તો હોરો એમ નહીં કરવું પડે આમ.
ના ના, બહુ નો નખાય, પછી ખોલવામાં કેવડાવે.
<laughs> ભલે ને ડટાઈ જાય એમાં પલેટું રેવા દેવાય એમને. એક પેટી અહીંયા અને એક અહીંયા, ઓલપાની બે પેટી બાકી છે. હાંજે પાણા હોય તેને ભરી આવ્યા છે તમારે સારું. આમ તમારે ટેકા બેકા મૂકવા હોય ને તો હાલે. આમાં કઈ એક બેટ સાપવાની હેઠે
નહીં
નહીં. મેં કે થોડીક ઈટું બગાડશે પણ ન બગાડે.
ના ના ભાઈ, ઈટો નથી બગાડવી, ખાલી નોન પૂરતી બબે ત્રણ ત્રણ ઈટો મૂકી છે.
હા, નવની કોર ભરવાની થાય કે નવની.
હા, નવની તો
આજ તો શિવાની દીકો આટો મારવા આવ્યો લાગે. આજ તો મોડો મોડો આવ્યો.
જ્યારે મોડ ચડે ત્યારે આવી શિવાની લઈને. નહીં શિવાની તઈ
એવું હોય એટલે હા, નાય ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા. અને આજ તો
નવરાવી હતી ને તઈ હુઈ ગઈ, અસલ નીંદર હારી આવી ગઈ. પછી જાગીને પછી તૈયાર કરી. હવે જાવી અંદર ઘરમાં. નહીં શિવાની?
હા,
લે, આયા તો ઘણું કામ થઈ ગયું છે.
થઈ ક્યાં આવે ગઈ
આયા શું વિધિ તો મેં શિવાની જોતો
ઢીંગલો? આ ઢીંગલા, આ શિવાની,
તાર જાવ છે, માથે જાવ તારે એ શિવાની
આ શિવાની, એ હેઠું શું જોવે છે?
આમ તાર પપ્પા બોલાવે છે, હેઠી જ નજર રાખે દીકરો.
આ શિવાની.
આ બધું જોતી આવે, આપણે લઈને હાલ આવી ને એટલે પછી ના રોતી હતી, પછી હું તેડીને હાલતી થઈ ને તો સાની હોતા રહી ગઈ. તેડીને રખડાવ બધું રોકાણ ને બધું વયું જાય.
બધું વયું જાય. અને આ બધું જો બીમ ફિટિંગ ને એવું બધું કામકાજ હાલે. હા બાલભાઈ,
બેન શરૂઆત કરી દીધી હોતા નહીં બાલભાઈ ફિટિંગ કરવાનો
બાલભાઈ કામમાં પડ્યા છે.
તો ના ભૂલી જાય તમે તમારા વાતું કરવા મળે તો.
એક હાથમાં બવણી છે, એક હાથમાં ઠેલી છે. ઠેલીમાં શું છે?
થેલીમાં છે ચણા, લીલા ચણા.
સૈણ્યા છે, લીલા સૈણ્યા.
ઓળો ખાધો જ નથી ને ઓળકા વાળામાં.
તો આજ ઓળો કરવાનો છે એવું લાગે છે ને.
હવે જઈશ કે ખાધો હોય કેતા.
અને એક હાથમાં બવણી, બવણી શું કરવાની?
પેલા તો સા બનાવવાનો છે બાલભાઈ ને, પેલા સા બનાવીને પાઈ દઈને પછી શેણા શેકશું.
પેલા ચા પાણી, પછી સણ્યા શેકવાના. તો આ જામું પડી જાય નાસ્તામાં.
હા, એમાં
સણ્યા, લીલા લીલા સણ્યા ખાવાની કાંઈ મજા આવે કે દોના ખાતા.
કીધું ના ખાધું નહીં તો પાણી આવી જાય મોઢું.
આપણે વાયા નથી ને એટલે નકર તો ઓળો કરીને ખાતા જ હોય નહીં.
ઓળો શું આમે લીલા નહીં ખાવા મળ્યા, લીલા એમને ખાવાની મજા આવે.
અને આપણે ચા પાણી તો આપણે ઘરે નથી બનાવતા, પણ આપણે અહીંયા તો ડોબાની બધું બાંધેલું છે ને, આને સોલો બોલો કરીને આને બનાવે. આ તમને ચા પાણી બનાવવાની મજા આવતી હોય એવું લાગે છે.
હું પહેલી વાર સા બનાવીશ અહીંયા.
એવું છે.
હા, મંગાળો કર્યો છે.
હવે સામે ઘર છે ઓલી રે બદામ રે ને પાછળ ઘર છે, તો ના ચા નથી બનાવતા ને અહીંયા ચા બનાવે. બોલ,
અમારે એમ કે ના નહીં હોય અમાર ઘર, હવે તમારા ઘર આવડા થઈ ગયા.
આવડા હશે ઘરે ચા પાણી બનાવી નાખતા હોય તો હે મજા આવે.
આ મજા આવે, આ ઠંડો ઠંડો પવન આવે અને ઠામડાનું બધું એના રહે ને સા પાણી ની મજા આવે. અહીં
ચા પાણીમાં તો એવું થાય કે અહીંયા તો લોખંડ એવું કાપવાનું હતું ને, એટલે હમણાંથી આનંદ બધા કામ કરતા હોય એટલે આનંદ બનાવી પી નાખ્યું. એટલે હવે પાછા આપણા મૂલ પર વી ગયા. એટલે આજનો દી બનશે, પછી ઘરે બનાવવાનું થાય એવું લાગે.
પછી ઘરે બનાવશે, પણ આજ આ બધું જો તપેલી બધું એના છે, ગમણી ડાળિયું, એટલે કીધું અહીંયા જ બનાવી નાખી. અંકિતા બેન હવે આવી ગયા, એક્ઝામ પૂરી થઈ ગઈ. આજ તો આમ હાવ આમ ફ્રેશ મન થઈ ગયું છે.
ટેન્શન ફ્રી થઈ ગયા હવે, ટેન્શન
ફરી 15 તારીખે છે.
ફરી 15 તારીખે એક પૂરી થઈને બીજી. અત્યારે કઈ આપણે ઇન્ટરનલ હોય
વાર્ષિક પરીક્ષા શરૂ થાય.
એટલે આમ તો આજ તો આનંદ આવ્યો કે નહીં, આજનું પરીક્ષા પૂરી થઈ એટલે આજનું પેપર તો
થતું છે. હા, હવે નવરા થયા.
આપણે અહીં સુલો જગી ગયો.
ભૂકી દેવો હોય સ્વાહા. મોરસ ક્યાં?
પેલા દૂધ આવે.
પછી
હા,
મોરસ દેવાય સ્વાહા.
એમ નહીં નાખવાનું, કા સરખું નાખો ને આમ.
અડધી દેઠ નાખે.
કઈ કેમ હોય
હા, અડધું નીચે જવા દે છે.
દૂધ નાખીને પછી મોરસ નાખવાનું હોય.
એવું હોય?
દૂધ નાખો ઉકળો.
સેજ સેજ ઉકળવા દો એટલે હારો કોટો સડે બધાયને, હારો સા પાકે.
ધુહાડિયો સા નથી કરવાનો પછી કઈ
હું કરું તો બાળું નથી થાય.
રોવા મનતે નહીં કે.
તુહાડો પણ આંક્યાનો પવન થાય છે તો આંક્યા જ આવે છે, હું કરું?
આમ હોય તો.
અને આપણે અંકિતા બેન જો હવે સીણ્યા મીણા સણવા.
આ થઈ બાળ
હા.
શેકવાના છે, કાસા ખાવા મળ્યા છે. કેમ કે સેજ નહીં ને એટલે કાસા ભાવે, શેકા વિના નહીં ભાવે.
કાસા ખાવા.
હા.
અસલ રોવા મળે હો. હા.
હવે અંકિતાબેન પાછી જોશે, કાંઈક પાંદડા લેતા હોય કે હાણસી તો હોય નહીં. હા.
હા.
સા તો થઈ ગયો પણ.
હા, જો પડામાં સા બનાવો એટલે આવો કાંઈક જુગાડ કરવો પડે. આ કાંઈ હાણસી બાણસી હોય નહીં. કાં અંકિતા?
કેટલી તો રેડી છે ને.
હા, પાંદડા દે.
લો લઈ લો.
તાર ભાઈ બીન દે, ઊનું લાગે તો એને જ લાગે.
લ્યો.
હા
હા.
લેવા
ગવણી રાખો.
તો કીધું તું મેં ઘરે બનાવો તો કે ના.
છે ને, આ રાખી ગમે. મેં કીધું બધા મંગાળે બનાવશે, હું આજ મંગાળે ચા બનાવવા આવું.
કે લેવા છે, લેવા
ગવણી પણ તમારા ભાઈ જેવી હાલ તઈ નહીં.
તમારી
<laughs> હા, જોઈએ
નાખજો પાછો.
મારી જેવી ગવણી હોય તો મારે કેવી ગવણી હોય તને ખબર છે ને?
એટલે
સ્પેશિયલ પાણી ગળવાની હોય, એમાં સા ઊભો જ ન રહે, અટકે જ નહીં કે.
હા, ના અટકી જાય છે ને.
થઈ.
અંકિતા બેન ના ભાઈ ગયા છે સાપ આવવા અને અમે જો પોપટા મળ્યા છીએ તોડવા ને અંકિતા બેન?
હા.
આ વરમાં તો સણા જોયા જ નથી એમ થાય છે ને જો આવા કાકા.
પહેલી વાર જોયું.
અને અંકિતા બેન મોટું ચાલુ રાખે અરે, કેમ કે કાસા એટલી ખાવાની મજા આવે ને એટલે એ ખાતા જાય. અને હવે આપણે ઓળો કરવો છે તો એમાં થોડા ઘણા અમે તોડવી છીએ હોતા. આપણે જો વાળું તૈયાર કરવા મળે છે, બનાવી છે ઘઉંના રોટલા. અને અમારા વસભાઈને જો ભૂખ લાગી ગઈ છે એટલે બે ગયા છે વાળું કરવા. નહીં વસ? નિશાળેથી આવે ને તેર નો દોડતો હોય એટલે પછી આવીને ત્યાં સુધી રમા રમ કરે એટલે પછી લાગી જાય ભૂખ, એટલે હંધે જ પેલા જમવા બેસી ગયો છે તારે. અને હું જો રોટલા બનાવું છું ઘઉંના, એટલે રોટલા ને એવું બધું થઈ જાય એટલે પછી અમે બધા પણ વાળું પાણી કરી લઈશું. અને આજનો દિવસ કાંક અમારે આવો રહ્યો, તો આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.
મેં કીધું મારે શક ને એમ જોઉં છું એટલે હા.
એના કરતા મારી માસી નથી થતા,
ભલે મારા માસી નો થતા હોય, હાલ મારો તરત ડોકો લાવે.
મારે જ તે.
આપણે પાસે આયા નહીં થાય એમ તો કેમ આપણે કેમ અજાણ્યા હોય એમ કરે લે.